નમસ્કાર.
નમસ્કાર.
તમારું નામ શું?
પ્રતિકભાઈ નગીનભાઈ ગામિત.
પ્રતિકભાઈ નગીનભાઈ ગામિત.
ગામિત.
ને તમારું ગામ કયું?
જામખડી.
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 ને તમારો તાલુકો?
સોનગઢ.
સોનગઢ. ને જિલ્લો?
તાપી.
તાપી. તો પ્રતિકભાઈ, આપણે જે આ તમારી લાલ ગાય અહીંયા અત્યારે આપણે જોઈએ છે, આ જે તમારી અહીંયા લાલ ગાય છે, બરાબર ને? તો આ તમારી ગાયમાં સમસ્યા શું હતી?
એ આઠેક વાર બીજદાન કરાય, બાકી ઠેરતી નથી.
એટલે કે 8 વખત તમે બીજદાન કરાવ્યું પણ અસફળ રહ્યું.
હા હા.
બરાબર ને?
હા.
મતલબ કે આ જે આ ગાય છે, લાલ ગાય, એનું તમે બીજદાન તમે 8 વખત કરાવ્યું પણ એ ફેલ થઈ ગયું.
ફેલ થતું.
બરાબર ને?
હા.
તો ફેલ તો થયું જ, પછી તમે એનો શું કરાવ્યું ઉપચાર?
એ પેટ વેટ ખવડાવ્યું.
પછી સક્સેસ થઈ ગયું.
પેટ, હા.
બરાબર ને?
હા.
ઓકે, બીજદાન તો સફળ થયું જ, પણ આપણું જે આ પેટવેટ પાવડર છે એ ખવડાવવાથી તમને બીજો લાભ શું થયો?
હા. દૂધમાં વધારો થયો.
દૂધમાં વધારો થયો.
વધારો થયો.
તો પહેલાં દૂધ કેટલું, પહેલાં કેટલું આવતું હતું?
3 લીટર.
એટલે એક ટાઈમ કે બે ટાઈમનું?
એક ટાઈમ.
એટલે સવારે 3 ને સાંજે 3, ને અત્યારે
ત્યારે ચાર એક થઈ ગઈ.
4 થયું. એટલે એક ટાઈમ કે બે ટાઈમ?
એક ટાઈમ.
એક ટાઈમનું ને? એટલે કે સવાર 3 આવતું તો 4 થઈ ગયું, સાંજે પણ 4.
હા. ચાર થઈ ગઈ.
એટલે સવારે 1 લીટર, સાંજે 1 લીટર વધુ. મતલબ કે તમારે ત્યાં દૂધમાં વધારો થયો.
હા.
સવારે 1 લીટર ને સાંજે 1 લીટર, બરાબર છે?
સાંજે 1 લીટર. હા.
તો પ્રતિકભાઈ, તમે કદાચ આપણી આ પ્રોડક્ટ નહીં વાપરતે તો તમને કોઈ ઉમ્મીદ હતી કે બીજી કોઈ ઉમ્મીદ નહીં હતી ને?
કંઈ નહીં. નહીં.
બરાબર ને?
નહીં.
તો મતલબ કે કદાચ તમે આ પ્રોડક્ટ નહીં વાપરતે તો તમને કદાચ પરિણામ મળતે બી નહીં.
નહીં થતું. નહીં મળતા.
જેમ કે તમે જે આગળ વાત કરી કે એક દિવસમાં તમે 4 વખત બીજદાન બી કરાવેલા, બરાબર ને?
હા હા. બરાબર.
એ બી તમારું ફેલ, બરાબર?
ફેલ.
પછી તમે બીજી વાત કે આંચળમાં સમસ્યા હતી કઈ, તે સમસ્યા શું હતી આંચળમાં?
એ દૂધ નહીં નીકળતું હતું બરાબર.
એટલે એક આંચળમાં દૂધ ઓછું આવતું હતું, તો હવે એટલે કે આપણી આ એક ગાય છે, બરાબર ને, એમાં આંચળ બી એક તમારું દબાઈ ગયેલું હતું.
ઓછું આવતું. હવે સારું નીકળતું.
એટલે જે આચળ તમારું એક ટૂંકમાં સમજો કે બંધ થયેલું સમજો ને, એમાં તમારું બી ચાલુ થઈ ગયું. મતલબ કે જે તમને કંઈ આશા હતી જ નહીં.
હા.
તો તમારું આજે ગાયનું આચળ બ્લોક થઈ ગયેલું, તો એના માટે તમે કોઈ ઉપચાર કરેલો કે ઉપચાર?
કંઈ નથી કર્યું.
કંઈ નહીં કરું, મતલબ કે આ તમને આવી ગયું ખબર પછી, બરાબર ને?
હા.
તો તમને જે આપણો પાવડર છે પેટવેટ, તમને એમની માહિતી કોણ આપેલી?
એમનો વિડીયો જોઈ લો ને એટલે એમાં.
વિડીયો જોઈ લો. ક્યાં જોઈ લો વિડીયો?
ફેસબુક પર.
ફેસબુક પર, બરાબર. ને પછી તમે એમને ફોન.
ફોન